જય ચામુંડમાની રામા પીરની જય, ભગવતી કુળદેવીની જય, સોનલ માની.
જય. ની જય. આવ્યા છે આપણે હે ઋતિક, આપણે ક્યાં આવ્યા?
આપણે છે ને કાગવડ આવ્યા. ના ના, રનુજા છે કા? હા, રનુજા રનુજા.
તો જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ગાઈસ? તો નંદનભાઈ ને અમે બધા ફ્રેશ થઈને તૈયાર થઈને હવે જઈએ છે કાગવડ. હાલો, પેલા એટલે રસ્તામાં પેલા નાસ્તો બાસ્તો કરશું ને પછી જશું કાગવડ. આ ફોર વ્હીલ નીકળ જાય. પિયુષ પર નાઈ બાઈને ફ્રેશ થઈ ગયો ને હવે અમે બધી જઈએ છે કાગવડ છે. રાહુલને દેખાડી.
Good morning guys, મોજ કરો, જય શ્રી રામ.
હવે જઈએ છે અમે કાગવડ. બધાના બેગ બેગ તૈયાર થઈ ગયા છે. રૂમ હવે ચેકઆઉટ ટાઈમ છે, જાય છે કાગવડ છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હા, ઘણો આવ્યો.
હવે અમે જાય છે નાવા નાવા સ્વિમિંગ પુલમાં નાવા.
ઘણો આવ્યો, ઘણો મોટો.
ગણાને વ્હાઈટ શર્ટ જ દેખાય છે, બીજું કઈ નથી દેખાતું બે દિવસથી.
એનો એનો ફેવરેટ વ્હાઈટ શર્ટ જ છે, વ્હાઈટ શર્ટ જ ઘરેથી ને મમ્મી મોજે દરિયા.
બાકી મોજે દરિયા.
अभी मजा आएगा ना भिड़ो।
તો ફોર વ્હીલર આવી ગયા છે ને હવે જાય છે રોડ ઉપર નીકળીએ ને પછી જાય છે કાગવડ સાઈડ. રોડ એક જો છે જામનગર. ક્યારેક જામનગર આવો ને તો આ હોટલની મુલાકાત લેજો, હોટલ કૈલાસ.
યા ગાઈસ, પાછળ પાછળની સીટ વાળી પાછળ
કઈ છે પાછળ જાઓ ને પાછળ બેસી જાય.
बंदा कोबरा है, वो गुटखा खाता है उसका।
બાંધો થઈ ગયું. તો બધા ફોર વ્હીલમાં બેસી ગયા કે
વિરલભાઈ.
બાકી છે ભાઈ? નંદન ને ભાઈ નંદન તો બેસી ગયો. હાલો બેઠી જાઓ, હાલો ફટાફટ.
हेलो गाइस, तो हम यहाँ पे जा रहे हैं लोनसापुर लोनसापुर
હાય ગાઈસ, અમે આ ચુકા મારા જોડે કાગરોડ એલા કાગોડ કાગોડ
લોનસાપુર
कागवड़ हाँ बरोबर बेटे ने कागवड़ और जाएंगे स्विमिंग पूल में नहाने डुबकी लगाने।
સ્વયંભૂ નાને જાને કે આમ જાઓ,
हमारा ब्लॉग के लिए कंटिन्यू बने रहिए।
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરજો.
लाइक करो, फॉलो फॉलो આવે इंस्टाग्राम
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
માં બેસી ગયા.
જય જય.
ચામુંડમાની રામા પીરની જય, ભગવતી કુળદેવીની જય, સોનલ માની.
ની જય.
તો અમે રણુજા પહોંચી ગયા. ગના, કેવી ફિલિંગ આવે છે તને આરામ કર્યા બાદ?
હમણાં પેલી તને આવ્યો અહીંયા.
આ ફર્સ્ટ ટાઈમ મારે પણ રણુજા ફર્સ્ટ ટાઈમ છે.
હા, ફર્સ્ટ ટાઈમ રણુજા.
રણુજા ભાઈ રામાપીરની જય તો બોલાવ કઈ જો જય રામ, હજી એકદમ જય.
રામાપીની રામાપીની.
રણુજા પહોંચી ગયા. ના ભાઈ, ઋતિકભાઈ જય બોલાવી. તમે પણ કાલાવાડ સાઈડ આવો તો રણુજા જરૂર આવજો. અમે તો દર્શન કર્યા, તમને પણ દર્શન કરાવી દીધા. તો આ ઋતિકનું તો લે પાણી,
હાય ગાઈસ, ઠંડુ પાણી પીવું તો આવો મારા વાળ.
પાણી પીવું.
પાણીની ગ્લાસ
અહીંયા કોગળા કરવાની સખ્ત મનાઈ છે.
ક્યાં આવ્યા છે આપણે? હે ઋતિક, આપણે ક્યાં આવ્યા?
હે આપણે છે ને કાગવડ આવ્યા. ના ના, રણુજા છે કા? હા, રણુજા રણુજા. હવે કાગવડ જાય
રણુજા.
મારા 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 સસ્પેન્સ તૂટી જાય તો
આપણે. કાગવડ જાય વીરપુર.
બાબા એ ચશ્મા તૂટી ગયા.
એ દેખો
તાએ મૂક દે ની હવે.
મૂકે માયા પધરાઈ દો.
ઓલામ દે, કાગળમાં બધે ઓલામાં પૈરા કે નહીં?
કાચી કરી ગોલો ખાવો હોય તો અહીંયા આવી જાવ મારો ભાઈ, રાધેશ્યામમાં.
ઓય, ઓલામાં જ પૈરા હતા ને, પૈયા પરવા જતો ઈ ઓલા બાપુને દાન કરી દે. સવારે જ મૂક દેવાના હતા.
તો ગાઈસ પહોંચી ગયા છે કાગવડ ખોડિયાર મંદિર. કાગવડ ખોડિયાર મંદિરે પહોંચી ગયા છે. તો ચાલો તમને દર્શન કરાવો. અંદર ફોન અલાઉ છે કે મને કઈ ખબર નથી, લગભગ તો છે હું અલાઉ. ઘણા પાણી
Thank you. Water your water.
પાણી પીવડાવી મને આમ તો
ગનો છે ને ભાઈ, હુઈ નહીં આવ્યો.
હા, આને છે ને હવે છે ને આને કઈ લાવવું હોય ને બહાર તો પેલા ચોખવટ કરવાની છે કે ભાઈ તારે સુવાનું જ કે ખાલી પૈસા?
આ ગનો ગાડીમાં હુઈ જ જઈશ. પેલા બધીને પૂછી લેવાનું, પેલા બધીને પૂછી લેવાનું કે ભાઈ આ ગનો હુઈ જાય છે તો કોઈને આવવાનું નહીં.
હા, પેલા બધીને પૂછી લેવાનું. હા, સુઈ જાય છે. હા, નહીં,
કોડીમાં આખો આખો દી જાગશે ને તો એને લાવવાનું.
હા, એને આવો. હા,
અરે પણ મારાથી જગા રાતના બે બે વાગ્યા અંતર લાગ્યો લગે ચકલા આવડે વાત.
એમ નહીં ભાઈ, આપણે તો એને ખબર
આઈ કુમારે પિયુષ જીવી છે. પિયુષ કેટલા વાળો કેવાયસી કરવો વાળો.
નહીં દેખાતો ભાઈ યુગલભાઈ.
ભાઈ ની આઈ જો ને પૂરેપૂરી કરે તો આપણી મારો આપણે પાછું.
કે છો પિયુષ હારે કોઈ વાત કરવામાં નહીં દેવાઈ ગઈ છે. પાણી તો બધી પી ગયા.
પાણી નો છે ભાઈ.
તમે જ્યારે પણ કાગવડ આવો ને તો આની રાઈડ આ લેજો અને ઉતરવાનું સ્લાઈડ નું ચડી જજો.
હવે રમણ ના પડો ભાઈ, ભૂલાઈ ગયો.
હાલો
ટેકનોલોજી ટેકનોલોજી કાં પૂરું થઈ ગયું? જમવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે. સાડા ત્રણ વાગે જમ્યું, જમવાનું ચાલુ થઈ ગયું સાડા ત્રણ વાગે. આ બધા ત્યાં બેસ્યા, અમે અહીંયા બેસ્યા છે. ગના કેમ જમવાની મજા આવે છે કે એક નંબર ને? તો તો હવે જાય છે વીરપુર. તો કેમ કાગવડ તમને મજા આવી કે? આનંદ આવ્યો ભાઈ, આનંદ આવ્યો. રિવ્યુ તો દે.
બોલ રહે थे तो हम जा रहे अभी વીરપુર.
કાગવડ મજા આવી ને? ગના ખાના બાના પાઉં ભાજી ખાધી.
हाँ કાગોળ એટલે મજા, ખાવા પીવાનું સબ બઢિયા, ખાના પીને મસ્ત રામ.
હમ મસ્ત રામ ખાના બાના ખાલી હે. અબ ચલતે વીરપુર. નંદન તારે કઈ કેવું નથી?
ચલો
ચલો વીરપુર.
કિધર? હા તો ચલો ને, બેસો ને યાર.
ચાલો ભાઈ.
તો અમે પહોંચી ગયા છે વીરપુર, અત્યારે જ આવ્યા. ગાડી જો પાર્કિંગ કરવાના પચાસ રૂપિયા લીધા અમારી પાસે. તમે પણ આવો ને તો તમારી પાસે પણ પચાસ રૂપિયા લેશે, હે ને?
હા ભાઈ, હા, પચાસ રૂપિયા દેવા જ પડશે પાર્કિંગના.
હા ફરજિયાત છે. જય જલારામ, જય જલારામ, જય જલારામ.
દર્શન કરતા પછી તમને
પેલા દર્શન કરતા આવીએ પછી થોડુંક મની સાફ કરીએ. ક્રિસ્ટલ મોલ, અહીંયા પણ ક્રિસ્ટલ મોલ, રાજકોટ પણ ક્રિસ્ટલ મોલ, અહીંયા પણ ક્રિસ્ટલ મોલ. હા હેવી છે, રાજકોટ કરતા અહીંયા હેવી છે. રાહુલ તારે કઈ લેવાનું છે? તમે દર્શન કરી લઈએ ગાઈસ,
દર્શન કરીને તમને મળીએ.
દર્શન કરીને પછી તમને મળીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પછી રાહુલભાઈને મેકવા જવાના જ ને આટકોટ.
રસ્તે જોયું અડધા રસ્તે મૂકીને જાય છે.
રાહુલ તારે જા, એટલે એમ નહીં જવાનું, આમ કઈ તને દુઃખ નથી થતું જરાય?
નહીં, મને શું બધી પૂરું થઈ ગયું.
વસ્તુ મળી જાય તમને, એકવાર વિઝિટ કરો.
અમે દર્શન કરી લઈએ ગાઈસ. કુત્તા ઇધર ભી આ ગયા. નહીં આમ કૂતરો દેખાય તો જો
આ કૂતરો તો આપણે હેરી નો લાગે.
કેવા ગના શું છે કૂતરો.
આપણે હેરી નો કૂતરો આપણે અમારો ઓલો હસફાક ને ચશ્મા લેવાનું છે.
અસી રૂપિયા.
તો દર્શન કરીને આવી ગયા છે બહાર બજારમાં બધું જોવા માટે. એવો હા
આ શું છે? આ આ આપણી મમ્મી બહુ મારે એટલા લેવાય ગઈ કાકાના રૂપિયા કે.
ગના ઓલો જય તો બોલાય ના ના.
હા હાલો બોલો ભાઈ.
હા બોલે શ્રી
જલારામ બાપાની જય. Sigma Munga Sigma boy and never compromise my self respect. English all Chetan Bapa six to Bapa.
ઇધર સે આ જાઓ સબ. તો હવે વીરપુરથી જાય છે ઘર સાઈડ, એટલે રાજ આટકોટ. આટકોટ રાહુલભાઈને ડ્રોપ કરી દેવાના છે. પછી રાહુલ આટકોટ ઉતરશે, આટકોટ આટકોટ ઉતરીએ ને રાહુલ આટકોટ ઉતરી જશે ને પછી અમે જાશું જાફરાબાદ.
હા હમણાં
રાજકોટ ને અમે મેકતા આવીએ રાહુલને આટકોટ. હું ને હોનેસ્ટમાં. હાલો તમારે કઈ ગુજરાતી પંજાબી ચાઇનીઝ. ગનાના બર્થડે ની પાર્ટી ભાઈ. ગના તારા બર્થડે ની પાર્ટી નથી દેવી તારે?
હે હાલો હાલો.
આમાં હાલો ગનાને લઈ લો. હાલો હાલો ભાઈ ગના પાર્ટી પાર્ટી
એ જાફરા તો ડાયા હોય આ તો મોકલ્યો તો બા ઓડિયલ બા
ગનાની
રામાપીની
ભાઈ નહીં બર્થડે બોય લઈ લેવાનું જ ભાઈ.
બર્થડે બોય
ભાઈ બાર કેટલા બાર વાગે તો is my birthday.
આનો બર્થડે છે બાર વાગે ભાઈ ગાઈસ.
ફટાફટ પાછા અમારે બે બોટો આવશે એટલે વાહન બરફ તો આપણે આપવો પડી જાય, માલ બાલ ખાલી કરવો પડે એટલે બનાવવાનું પડે બીજા.
હા જમવા માટે આવ્યા છે, જમી બમી લઈએ અત્યારે.
હોટલમાં ખાવા આવી ગયા.
પેલા ફ્રેશ થવા માટે જાય.
સસ
મારા માટે લાવ્યો સબસ્ક્રાઈબ, મારા માટે લાવ્યો, મારા માટે લાવ્યો.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ excuse me brother Raju
અરે ધાર્મિક
કોણ? રાજુ માટે.
તે આમાં ફોટો
આ ધાર્મિક
તો આ ટોયલેટમાં બધી અત્યારે હું કાચ બાજ છે ને તે બધા ફોટા પાડવા માટે આવ્યા છે. હે ના હું કે અને તો ગમે ત્યાં જો ને તો નાચવાનું મને કા
નાચવાનું નહીં યાર, અઢીસો દેખે તો મને ફોટા પડો એવો શોખ છે કે યાર વાત પૂછે
સેમ ટુ you.
પેલા પેલા મોટું જોઈ લે.
ખાવાનું ને છાશ તો જોશે જ.
હા પેલા હા, આ બંધ જમવાનું બધું વેટિંગ કરે છે. ઓર્ડર તો આપી દીધો, જમવાનું આવે એટલે જમી લઈએ. હે અહીંયા ભાઈ નંદનભાઈ ને બધી કપલમાં આવવું હોય ને તો અહીંયા બહુ મસ્ત જગ્યા છે. ગના તારે તારો બર્થડે આવશે ને, આનો બર્થડે કાલે છે એટલે અહીંયા આ હોટલમાં ગનો છે ને બધાને લઈને આવવાનું છે એટલે ફ્રીમાં જેટલું જેને જેટલું અનલિમિટેડ. બધા જમવાનો વેટિંગ જ કરીએ. હું રાહુલ ને બધી જમવાનો વેટિંગ કરીએ. ને આ રાજકોટ રોડ ઉપર છે, બાબરાની થોડીક આ સાઈડ. તો પછી બાબરા પહોંચ્યા છે અત્યારે, જમી વમીને પછી નીકળશો. ઘરે કેટલા વાગે પૂછે કંઈ ખબર નથી, ગાડી ચલાવવા ઉપર આધાર છે. કા રાહુલ કેટલા વાગે પૂછશું તારા અંદાજે? દસ અગિયાર વાગે પહોંચશું ઘરે. હોટલ તમે જોઈ શકો છો ગાઈસ, એક નંબર સર્વિસ છે હોટલની. આ બધા ન્યા બેઠા, હું રાહુલ ને અમે, હું ને રાહુલભાઈ અલગ બેઠા છે, કેમ કે અમે અલગ વધારે જમાવાળા છે. કા રાહુલ? જમવાનું આવી ગયું છે, હવે અમે જમી લઈએ, સ્ટાર્ટ કરીએ જમવાનું. જમી ફ્રેશ બ્રેશ થઈને પછી નીકળશું. તો અત્યારે અમે જમી લઈએ. તમે જમી લીધું હશે તો હવે અમે જમી લઈએ, પછી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જોઈએ ક્યાં પહોંચે ક્યાં જાય છે. અત્યારે
આજે થઈ ગયું.
પેટ ભરીને જમ્યું ને ભાઈ?
હા
હા, તો બધી જમી લીધું, તો હવે જાય, હવે ગાડી જરાક જાય છે હવે છૂટે છૂટ.
એકસો વીસ માં તો હોમાં
ના એટલી બધી નથી ગાડી આમ. ચાલો ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો.
ગુટકા ગુટકા ખાઈ લે પેલા, ગુટકા ખાઈ લે.
તો ગાઈસ સાવરકુંડલાથી ગનો હું તો જ ને બાર વાગી જાય. કેટલા વાગ્યા નંદન બતાવ તો?
બાર વાગી ગયા, બાર.
બાર વાગી જાય તો ગનાનો આજે બર્થડે છે તો એને સરપ્રાઈઝ આપીએ અને એને વિશ કરીએ. હાલો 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 જગડ તો ગના લા ગના લા તારો બર્થડે છે લા ગના ગના લા આય તારી
હાલો હાલો હમલો. ગના આ તને ખબર છે કે તારો બર્થડે છે આજ?
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से।
અય ગનાનો બર્થડે છે, તારો બર્થડે છે લા ગના. દે દે લા મારો માં હે મારો માં લા લા ઉભર લા હે નો લા મારો માં લા હે લા હે કેમ છે ગના, તારો આજે બર્થડે છે તો તને કેવું ફિલિંગ આવે?
બર્થડે તો હતો પા મારી મારી પાડ દીધો તો બર્થડે જેવું લાગતું નથી. તારી ભાગી જા.
ભાઈ મોટું ઓલા ઝાપડા શેરમાં જવાય નહીં, મારી મારી ઢીંગલા કરી નાખ્યા.
હા બહુ ભાઈ આજ ગનાનો બર્થડે છે, તને કેવી ફિલિંગ આવે એટલે આજ બર્થડે છે તો?
બર્થડે હવે
ગાય
હરકું તાર હરકું તાર હરકું હરકું તાર હરકું તું ને તાર હરકું હરકું લે તાર
આ ફિલિંગ આ ફિલિંગ આ ફિલિંગ.
એમ છે, આવી જા.
નથી હાલતું બરાબર.
અય આ બધા વહી આવો, હાલો આ બધા વહી આવો.
હા, આ વિસ્તર નાખ્યા ગણેશભાઈ, વિસ્તર નાખ્યા. Happy birthday.
તો ભાઈ ગનાને બધા તરફથી ભાઈ વિશ કરી. હાલો ભાઈ કેમ લાગ્યું?
ચશ્મા પહેર લે, ચશ્મા પહેર લે.
બાર બાર દિને જાય બાર બાર દિન આએ તુમ જીઓ હજારો સાલ. ગના ગના હેપી બર્થડે ભાઈ, હેપી birthday.
એ thank you, thank you ભાઈ, thank you, thank you બધીને, thank you ભાઈ.
મારા મારા દ્વારકાધીશ છે ને તને બહુ પ્રગતિ કરાવે ને બહુ ખુશ રાખે ને તને કઈ જે લાઈફમાં જોતું હોય ને એ આપી દે ભાઈ.
એને પેલિયા દબાવે. ભાઈ ચશ્મા મારા તો ધ્યાન રાખજે.
વિષ્ણુ બોલે ડાર્લિંગ.
તો હેપી બર્થડે હો ગના તને.
હા, thank you, thank you ભાઈ, thank you.
હા ભાઈ, બર્થડે ભાઈ વિશ કરી નાખ્યો છે આપણે. ગડાને ગનાને બહુ બધા માર્યો.
ભાઈ તની
ગના તને કેટલોક માર્યો બધાય?
હે આટલો માર્યો વાત તું જ.
બહુ માર્યો ને તને બધે. તો હવે વ્લોગમાં કન્ટિન્યુ બને, હવે સીધા ઘરે જઈને મળીએ. તો જસ્ટ ગાઈસ અત્યારે જ પહોંચ્યા, હાવ થાકી ગયા, બધાને ઘરે મૂકી આવ્યો એટલે રસ્તા મૂકી દીધા, બધે આવું ના ઘરે હોય હવે ગાઈસ. ને કંઈ કેટલા વાગ્યા છે કંઈ ખબર નથી, બાર સાડા બાર એક જેવું થઈ ગયું હતું લગભગ. તો એક વાગી હતા, જમીને તો આવ્યા હતા, નાઈ બાઈને ફ્રેશ થઈ ગયો હું, હાવ થાકી ગયા ગાઈસ. તો હું તમને કહેતો હતો ને કલરનું ને પીઓપીનું ને બધાનું કામ ચાલુ છે, તો તમને બતાવું, જોઈજો ગાઈસ. પછી મને કોમેન્ટ કરી દેજો કે કેવું લાગ્યું. આનાથી પણ અલગ પછી ઉપર રૂમમાં પીઓપી છે. તો મળીએ નવા વ્લોગમાં. તો જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ચાલો ગાઈસ, બાય.